શ્યામજીભાઈ નમસ્કાર, જય દ્વારકાધીશ.
નમસ્કાર, જય દ્વારકાધીશ.
આપણું આખું નામ શ્યામજીભાઈ તમારું?
ઢીલા શામજી નારણ, ચોબારી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ.
ગામ, તાલુકો? ઓકે. હવે શ્યામજીભાઈ, મારી વિશ્વાસ કંપનીના દિવેલા તમે કેટલા વર્ષથી વાવેતર કરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. કઈ કઈ જાત વાવેલી છે અમારી તમે?
આમાં વાવેલું છે વિશ્વાસ અગિયાર, વિશ્વાસ સિત્તોતેર ને વિશ્વાસ તેત્રીસ.
ઓકે, ત્રણ જાત વાવેલી છે. કેટલા એકરનું વાવેતર છે?
આઠ એકરનું
આઠ એકરનું વાવેતર છે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમારું વાવેતર તમે કરો છો.
વાવેતર કર્યું છે.
ઓકે, તમારા ગામમાં બીજી જાતોનું જે વાવેતર થાય છે એની સામે છેલ્લા ત્રણ ચાર વર્ષથી તમે અમારી કંપનીનું વાવેતર કરો છો તો તમને સંતોષકારક ઉત્પાદન મળે છે?
હમ હા હા, બહુ ઉત્પાદન બહુ સારું મળે છે.
બરોબર છે. બીજું કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી તમે દિવેલા વાવો છો તો અમારી જાતની અંદર કોઈ જગ્યાએ સુકારાનો કોઈ એવો કોઈ પ્રોબ્લેમ આવે છે તમને?
હમ નહીં, સુકારાનો પ્રોબ્લેમ નથી આવતો. લાસ્ટ સુધી નીલા ઊભા રહે છે.
ઓકે, લાસ્ટ સુધી લા પછી પેલા ફૂલીઓ કુકરી કહે છે, તો આપણા દિવેલામાં તમને કુકરીનું કોઈ જગ્યાએ પ્રમાણ જોવા મળે છે?
ના, ફૂલીઓ નહીં, નહીં, ફૂલીઓ ક્યાંય નથી આવતું.
ફૂલીઓ કોઈ જગ્યાએ આવતો નથી.
નથી.
બીજું શ્યામજીભાઈ, આની અંદર આપણે ફૂટ ગણવી હોય તો ખેડૂતોને તમે ફૂટને ડાળીઓ ગણવી હોય તો કેટલી ગણાવી શકો છો? વિશ્વાસ તેત્રીસમાં
વિશ્વાસ તેત્રીસમાં સમજી લ્યો ને, ડાળીઓને માળો સો ઉપર ગણાવી શકીએ.
સો ઉપર ગણાવી શકો છો. હાલ આપણે ગણી શકીએ અહીંયા?
હમ હા,
તો જરા ગણાવશો અમને હાર્દિકભાઈ?
ગણો.
ગણો તો, કાઉન્ટ કરો તો તમે આવી જાઓ નીચે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ ઉપર.
નવ ને એક,
હવે નવમાંથી તમે પેટા કાઉન્ટ કરો.
બે, નવ.
મુખ્ય તમે નવ ગણી, હવે નવ છોડ દો. હવે એક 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 ડાળી થઈ નવ પૈકીની, હવે એમાંથી
હા હા એક,
એમાં કેટલી?
એમાં કેટલી એ નહીં ગણવાની.
બે,
પહેલી તમે આની ગણો. આ એ નહીં, આ નવ તો તમારે કાઉન્ટ થઈ ગઈ.
આ એક,
હવે એમાંથી આ હા આ કાઉન્ટ કરી લો.
આ એક, આ બે, બરાબર, ત્રણ, ચાર, પાંચ,
હા, હવે ઉપર આવો.
છ, સાત, સાત, એ સાત ને એક આઠ,
હા, આઠ ગણી એકમાંથી, પછી તો એકમાં કેટલી માળ લાગે છે?
આઠ, આઠ, એક માંથી ગણી લે ને, એક, બે, ત્રણ,
આ રહી આ બાજુ ચાર.
ચાર,
ઊભા રહો, એક અહીંયા ચાર ઊભા થઈ ગયા તમે. હવે ચાર એવી તો એકમાંથી એક બે ત્રણ ચાર તરી બાર, બાર ને ટોટલ પેલી કેટલી હતી?
ચાર અહીંયા, ચાર તરી બાર,
નવ.
ઓલી આઠ, આઠ એક નવ હતી,
નવ નવ ગુણ્યા બાર
એકસો આઠ.
બાર નવ એકસો આઠ.
એકસો આઠ. એટલે એકસો આઠ તો માળો લાગેલી છે મોજુદા.
માલ લાગેલી અને મેં કટિંગ કરી હોય અલગ.
અને શ્યામજીભાઈ, આપણે કેટલી કટિંગ કરેલી છે આમાંથી? કેટલી વીણી?
ત્રણ વીણી કરી હતી છે છે હમ
ત્રણ વીણી કટિંગ થઈ ચૂકી છે.
એટલે એક ધારી થઈ ગયેલી કે
ભાઈનો પ્રશ્ન એવો છે કે એક જ ધારે ત્રણ વીણી થઈ છે?
નહીં નહીં, ત્રણ અલગ અલગ થઈ છે.
ત્રણ અલગ અલગ વીણી કરી છે.
હમ થઈ છે.
ઓકે, હવે માર્ચ મહિનો આવી ગયો એટલે જનરલી ખેડૂતોને કેવું હોય કે દિવેલા કાં તો પૂરા થવા આવ્યા હોય, કોઈને પૂરા થઈ જશે, તો આપણા વિશ્વાસ તેત્રી ક્યાં સુધી ઊભા રહેશે તમારે?
હમ હમ થઈ જશે. વિશ્વાસ તેત્રીસ લાસ્ટ સુધી નીલા ઊભા રહેશે. બીજે
લાસ્ટ એટલે મહિનો ગણવો હોય તો આમાંનો કે ત્રીજો મહિનો છે,
ત્રીજો મહિનો છે તો પાંચમા મહિના સુધી.
ચોથો, પાંચમો.
પાંચમા મહિના સુધી ઊભા રહેશે.
હમ
ઓકે,
વૈશાખ મહિના સુધી ઊભા રહેશે,
હા, વૈશાખ મહિના સુધી.
વૈશાખ મહિના સુધી ઊભા રહેશે.
ઊભા રહે.
અગાઉના વર્ષમાં તમારે ઊભા રહેલા છે?
હા, હા.
ઊભા રહેલા છે. સરસ. તો ચાલુ વર્ષે માનો કે વરસાદ આવ્યો, વાવાઝોડું આવ્યું, રોગ જીવાતનું પ્રમાણ પણ પુષ્કળ આવ્યું, તો એ પૈકી તમને આ વર્ષે ઉત્પાદન તમારું જળવાઈ રહેશે દિવેલામાં?
હમ હા, ઉત્પાદન જળવાઈ રહેશે.
કેટલું મળશે આશરે ઉત્પાદન તમને આમાં?
ઉત્પાદન ચાલીસથી ઉપર મળશે.
ચાલીસ મણ,
એકરે ચાલીસ મણથી ઉપર મળશે.
ચાલીસ મણથી ઉપર મળશે, એટલે તમારો મણ છે ચાલીસ કિલોવાળો.
મળશે ચાલીસ કિલોવાળું.
બરોબર છે. બીજું કે અહીંના અમારા ડીલર છે ખેતી વિકાસ કેન્દ્ર મૂળજીભાઈ અને કિસાન એગ્રો સેન્ટર હાર્દિકભાઈ.
મુરજીભાઈ.
અગાઉના વર્ષોમાં મેં અહીંયા મિટિંગ પણ કરેલી છે અને હાર્દિકભાઈ અમારી પાસે ઘણા બધા ફિલ્ડ કર્યા છે અને ઘણી બધી વેરાયટીઓ વેચે છે. તો હાર્દિકભાઈનો એક રિવ્યૂ લઈશું. તો હાર્દિકભાઈ, છેલ્લા બેથી ત્રણ વર્ષથી તમે અમારા દિવેલા વેચો છો અને તમારી પાસે ઘણી બધી કંપનીઓનું કામ છે, તો એ પૈકી તમે જે કંપનીઓનું વેચો છો એમાં સતત ત્રણ વર્ષથી કઈ કંપનીના વેચાણમાં તમારે વધારો આવ્યો?
હમ હમ વેચાણમાં તો વિશ્વાસનો માણસ ખેડૂત નામથી માગવા આવે છે. એક વખત લઈ ગયા પછી વિશ્વાસ સિત્તોતેર, વિશ્વાસ બે, વિશ્વાસ તેત્રીસ છે, કારણ કે એની ફૂટ, એની જે સુધી ટકવાની શક્તિ પ્લસ ઉત્પાદન એને જોઈને ખેડૂત એ બીજા વાયુ હોય તો બાજુવાળો ખેડૂત પણ પૂછે કે આ કઈ વાવેતર કરીને તમે, ત્યારે બીજો ખેડૂત પણ માગવા આવી રહ્યો હોય કે કે ભાઈ આ વિશ્વાસ દો. આપણે બીજા દઈએ તો કે ના, આ નહીં, આ વિશ્વાસ સિત્તોતેર કે આ વિશ્વાસ તેત્રીસ, એને જે વાવેતર કરવાનું હોય વિશ્વાસ બેનું એ વસ્તુ માગતો હોય જોઈને એને, કારણ કે ઉત્પાદન પ્લસ જે ઝાડ છે ને ઝાડની ફૂટ પ્લસ જે માલની ટકવાની, જેમાં જે ગરમી હોય કે ઠંડી હોય પણ છોડને ટકી રહેવાની, સુકારાનો પ્રોબ્લેમ નહીં હોતો હોય છે, એ જોઈને ખેડૂત માગતો હોય છે.
અને બોરીની ભરતી કેવી થાય છે ખેડૂતોને તમારા રિવ્યૂ પ્રમાણે?
બો અને વજન વજન પણ સારું થાય છે એનું વજન થાય છે.
અન્ય જાતો કરતાં વજન વધુ મળે છે બોરીમાં?
અને પ્લસ ફૂલીઓ આપણે અહીંયા દેશી ભાષામાં અહીંયા
બિલકુલ છે જ નહીં.
કુકરી
ફૂલીઓ આપવું જો છે નહીં નહીં.
ફૂલિયો આવતો નથી. હવે મૂળજીભાઈનો એક આપણે રિવ્યૂ લઈશું. મૂળજીભાઈ, તમે અત્યારે અમારી સાથે પ્રથમવાર ફિલ્ડ જોવા આવ્યા, તો તમને અમારું વિશ્વાસ અગિયાર તેત્રીસના સિત્તોતેરના ફિલ્ડ તમને કેવા લાગ્યા?
હા, સારામાં સારું દેખાણું છે. એની અંદર એક તો મોટું પ્રમાણ, સારામાં સારું એ પ્રમાણ છે કે આ સાલે ચૂસિયા જીવાતનો ઉપદ્રવ બધી વેરાયટીઓમાં પુષ્કળ પ્રમાણમાં છે, જ્યારે આની અંદર બહુ નહીવત જોવા મળે છે.
બરોબર.
અને ખેડૂતના જણાવ્યા પ્રમાણે કે નેવું કિલો વજન એક એક ગુણી ભરાણું એટલે ઘણું બધું કહેવાય, કારણ કે કોઈ જાતમાં અત્યારે હું એ નથી સાંભળ્યું કે નેવું કિલો ભરાય, વધુમાં વધુ એંસી પંચ્યાસી કદાચ કોઈને સાંભળ્યું હશે.
બરોબર. બરોબર છે. બરોબર. બરોબર.
અને પ્રમાણમાં ફૂટની સંખ્યા પણ બહુ ઘણી બધી છે, સો ઉપર ઉપરની માળો છે. અને ત્રણ વીણી થવા છતાં હજી ખેડૂતનું કહેવું છે પાંચમા મહિના સુધી ઊભા રહેશે અને ખરેખર દેખાય એકદમ લીલાછમ એરંડા છે, પાણીનું પ્રમાણ વ્યવસ્થિત આવી જશે તો એ મળે જશે અને ઉત્પાદનનું પ્રમાણ ચાલીસથી ઉપર વધવાની શક્યતા મને તો દેખાય.
બરોબર છે, બરોબર છે. મૂળજીભાઈ, તમે તો વડીલ છો અને ઘણી બધી કંપનીઓની જાતો તમે જોવા ગયા છો, ઘણી બધી કંપનીઓની મિટિંગો પણ એટેન્ડ કરી છે.
હા
ચાલુ વર્ષે જે માનો કે આપણે વાવાઝોડું, વરસાદ આવ્યો, એ બધી પરિસ્થિતિને આધીન આ વેરાયટીનું પરફોર્મન્સ આવું હોય તો સારું વર્ષ હોય તો તમને કેવું પરફોર્મન્સ આમાં મળે?
હા, ઘણું બધું સારું હોય. આ વખતે ચૂસીનો એટેક જનરલી બધી જગ્યાએ બહુ ઘણું, પણ પ્રમાણમાં નથી, આમાં ઘણું બધું ઓછું છે.
ઓકે.
હા, અને
તો તમે માનો કે ચોબારી ચોબારી ગામ અને ભચાઉ તાલુકાના બીજા ખેડૂતોને વિશ્વાસ દિવેલા વાવવાની ભલામણ કરો છો?
હા જી હા, કરી શકાય ને, સારી વેરાયટી છે કહેવાય કોઈને.
ઓકે, આપ ઓકે,
ખેડૂતને ઉત્પાદન વધારે મળે એ જ મહત્ત્વનું છે અમારા માટે.
આપણો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું સાત નેવું પચાસ સાત એકવીસ.
ઓકે, હાર્દિકભાઈ, આપનો મોબાઈલ નંબર?
બરાબર.
કિસાન એગ્રો સેન્ટર, હાર્દિકભાઈ.
નવ્વાણું અઠ્ઠાણું અડત્રીસ સત્તાણું સુડતાલીસ.
ઓકે, ખેડૂતોને બીજી વધુ માહિતી લેવી હોય તો આપણે શ્યામજીભાઈ ખેડૂત છે, તો શ્યામજીભાઈનો મોબાઈલ નંબર આપીશું. શ્યામજીભાઈ, આપણો મોબાઈલ નંબર?
સત્તાણું એક બાવીસ સિત્યોતેર બસો ત્રણ.
ઓકે શ્યામજીભાઈ, ખૂબ ખૂબ આભાર. ચલો વડીલ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.